હે, તું ક્યાં અત્યારે આમ ઉડે ઉડે ઉડી જાય છે આમ નકરી દાંત કાઢે આમ તો જો.
અને તું ક્યાં જાય છે?
હા, તું આટલે બે તળા મેરે ક્યાં જાસ?
મારે જ્યાં જવું હોય ત્યાં જઈશ, તારે તું ક્યાં જાય છે?
મને તારી બધી ખબર છે. તારા અત્યારે અવળા પાણીયા પડ્યા, મને તારી ખાસ ખબર છે. તુંબડા જેવી
તું કાકડી જેવો.
જાને કમાન્ડર
તું તું
નકરી ખાય ખાઈને ખૂંટડાઈ જેવી થઈ અને તારી બળતરા કરીને હું ખમુરિયો થઈ ગયો.
અને તું કુપોષણનો શિકાર, કાકડી જેવો.
હાલે નકરા તારા પગ ક્યાંક લખણે રે, તને હું કેમ હાંસવું છું? અને અહીંયા કોકના ઘરે મને તારી બધી ખબર છે. તું અહીંયા ઓલા ઘરે હું કાગળિયું નાખીને આવી.
શાંતિ રાખો,
હું શાંતિ રાખા મારું હજરો
હમણાં પિક્ચર ચાલુ થશે, તમે જોજો.
ચાલો પિક્ચર
લવ લેટર નાખીને આવી છું, પિક્ચર ચાલુ થશે, ફ્રીમાં જોવા મળશે.
એવું છે
હા,
તો તારા શોખ પાડ્યો મારે એમ કે તું કે તારા બેન આમ આમ છે.
તો તમે સમજી ગયા ને?
હા, તો વાંધો નહીં, લે તો મારી ડાય ચક્કી.
આ છે ચંપાનો કમાલ.
વાહ વાહ.
અલે સાંભળો છો, આ કઈ ગયા? આ શું છે? કોરું કાગળ છે, અંદર તો લખેલું છે love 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 letter, love letter. હા, આઈ લવ you my Janu, my Bholu. એની તો ભોલું ની ભોલું ની છે. કોણ લખનારી? ભોલું, આઈ લવ you, હું તને બહુ મિસ કરું છું. એની એની આ ભોલું ની
હા હા હા, તો મેળો પાડતી હતી બોલ.
તો ગયા તા?
આ ટાઈમ આવ્યો ને પાણી પીવડા ગયો તો દેખાતી નહીં.
હા, માયોન પાણી પીવડાવવા ગયા હતા કે માયોન મળવા ગયા હતા?
અરે મારી હા હું ચમ મળવા જવાનો ટાઈમ છે? ઓવે, એક તો બાપો છે ને આખો તો ખેતરનું બધું કરાવે છે, અને એક તો ઘેર તું મારું લોહી પીવું છું. અમારે જવું તો જવું જ વાત કરે.
મારી હાહુને નહીં, તમારી હાહુને નહીં, પણ મારી શોખને મળવા ગયા હતા.
કઈ કઈ સોચ
આ આની મય છે ને એને.
આ શું કા કર્યું છે?
આ જુઓ, આ જુઓ, my Janu, I love you, હું તને બહુ પ્રેમ કરું છું, હું તને બહુ મિસ કરું છું. અને આ શું છે પાછું? હું હા, તમે ખેતરમાં આવો છો ને તો હું રોજે રાહ જોઈને બેહી રહી છું, બેહી રહું છું. તમે મને ચારો વાળવા. એક મિનિટ
આ તે તો નહીં લખ્યું ને?
પછી, હા બ્રો, પછી હા માઈ જાનુ, મારો ભોલું, હું તને છે ને પેલું ખેતરમાં પેલા ઢેબરા બનાવીને લાવી હતી ને, તને બહુ ભાવે છે, એ આજે બી હું બનાવીને લાવી હતી. હો, તો રાહ જોઈ જોઈને થાકી આવ્યો જ નહીં. હે, કઈ ગયા હતા? કઈ ગયા હતા? કઈ ગયા હતા?
પણ કઈ જાણું કયો ઢેબરા આ હાથ તો ભરવાનો.
કઈ ગયા હતા? હમ હા બ્રા, હા, પછી છે ને આપણે બે જણા કેવા મસ્ત બેસીને ખાતા હતા, મસ્ત મસ્ત. તમે હું તમારા માથામાં માથું મૂકીને હુઈ જતી હતી. અને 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 છે ને અને અને આ કઈ કઈ મારી શોખ છે, કઈ મારી શોખ છે?
શાંતિ રાખ, કઈ તારી શાંતિ વાત કરે. આ કાગળું કથી લઈ તું?
આઈ લવ you my Janu, my ભોલું. આ કઈ મારી કઈ મારી શોખ પેદા થઈ?
મને શી ખબર? ઓ બાપા, ઓ બાપા, આ કાગળ તું લખીને લઈ લાગે મને તો.
બાપા ના બોલાવો, હું લખી નહીં લઈ અહીં લઈ અહીં પડ્યું તું, તમારા માટે કોઈક મૂકી ગઈ તું.
ઓ મારા બાપા બતાવવું પડશે આ કાગળિયો. હવે કાગળિયો લખીને લાવ્યા છો. આ બાપા,
આ શું થયું બેટા?
આ બોલા, મારા હરામ બોલાવો.
બાપા લવ લેટર,
આ જો આવા ખોટા ખોટા કાગળિયા લખી લઈને તમારા છોકરાને ભગવાન કોમ કરે છે યાર.
બાપા લવ લેટર
હું એટલા જ કહેતો તો ભણેલી ગણેલી હોતી હોત ને સારું હતું. આપણને ચો તે માથે બટકાડી. મેં ચેટ ચેટલી સોડીઓ બતાવી તને. આ લવ લેટર નહીં, આ તો લાઇટ બિલ છે. લાઇટ બિલ કે વહુ બેટા?
આ લખેલું છે.
આ પાછળ લખેલું છે.
આ પાછળ લખ્યું છે પાંચસો સાઠ રૂપિયા બિલ છે.
બાપા બાપા હું ભણેલી છું, આ પાછળ લખેલું જોવો તમે, લાઇટ બિલ ની પાછળ.
વાત કરી
આ મધ્ય ગુજરાત વીજ બિલ લખેલું છે. એમાં તું જો પાછા ડફાકા કરો.
આને ધન્યા ઠોકો.
લાઇટ બિલ નહીં બેટા,
લાવો બાપા ફોન આપો તો તમારો.
લવ લેટર છે,
શું થયું ભોલા ભાઈ, શું થયું?
ખબર નહીં. આ ખોટા ખોટા લવ લેટર કહીને મને બદનામ કરવાની વાત કરે છે.
હલો
એટલે હું બાઈક બાઈક કરો છો?
હલો બાપા ઘરે આવો તો, આ તમારા જમાઈએ હોળી હડકાઈ અહીં ઘર. તમે આવો.
લાઇટ બિલ આવ્યું હોય, લાઇટ બિલ આવ્યું હોય.
વાતો
સારું જલ્દી આવો. લો બાપા,
બોલી લીધો નાક ના
આ તમે આ બાજુ આવો,
જાહેર. હું તો એવું જ વાત કરું.
આ બાજુ આવો તમે. બહુ શોખ થાય છે બૈરા ભેગું ઊભું રહેવાનું.
પુષ્પા, આ જો, આ જો ચંપા ભાભી જો તું કેટલા હારા છે. આ ચક્કા ભાઈ જો કેટલા બોડી બિલ્ડર બનાવે છે, જો જો.
પણ આમાં ક્યાં બોડી બિલ્ડર ખહુંજો થઈ ગયો. તને તો મારા ભાઈ બી હાસ વેસે એટલે આમ તો પાડા જેવો છો, પાડા જેવો.
બાપા તો હાથો કે નહીં?
છોકરો કોનો?
મને ખબર જ છે તમે આમની ઘેર વધારે પેદા થયા છો. અને જો આ જો લાજ શરમ વગરની માથે ઓઢે છે સજ્જે આઈને ઊભી રહી.
ચંપા ભાભી ઓડો માથે ઓડો હાવું લાગશે થોડું.
એવું તો નહીં ને લવ લેટર એને લખ્યું હોય તમને?
મને શી ખબર યાર, હું તો કઈ મારે પાણી નતો પીવડાવતો.
હવે તમે એનું નામ લેતા નહીં હો,
પણ શાંતિ રાખો.
મારી વહુનું નામ ન લેતા.
હવે તો મને
હું શું કામ લખીશ લવ લેટર?
તો શું કરવા એમાં ઘણી બાજુમાં આઈને ઊભી રહી ગઈ? અને માથે માથે ઓઢને લાજ શરમ છે કે નહીં સજ્જે?
શું થયું, શું થયું બેટા?
બાપા આ જોવો, આ જોવો લવ લેટર.
આ બાજુ આવો ને, તમે છોડીને સમજાવો થોડું. ઓવા દૂધ પીશો?
કે બા દૂધને પાછળ પડ્યો છે.
બંધ થાવ. બાપા, લવ લેટર કેટલું વાંચો. આઈ લવ you Janu ગોલુભા.
બેટા, મન ચો વંચ મન ચો વંચાય છે? હું તો આમ અંગૂઠા સાફ છું, મને ચો વંચાય છે?
એમના કાળો અક્ષર ભેંસ બરાબર છે, તું એને શું સમજાવે છું?
આ અલ્યા, પણ આ ચમ જમાડ્યો ફાટ્યો છે આજે તો?
આ તમારા છોડી ખોટા ખોટા લવ લેટર લઈને બદનામ કરે છે.
આ મેં મંચુરિયન મંચુરિયન લખ્યું છે એવું કે છે, ખાવું તમારે?
પણ આને કઈ ધંધો જ નથી, અમને બે
બાપા, લવ લેટર,
આ વેમેલી છે, એક
માનેનો વેમીલી છે આ.
અરે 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 અરે, આ બધું શું માંડ્યું છે તમે લોકોએ?
કામ કર, તમારી છોડી લઈ જાઓ.
આ બધું શું ધંધા
એટલે
લવ લેટર, લવ લેટર, આ
માંડ્યા?
બા જો ને નકરે વેમ ખાય.
જુઓ લવ લેટર.
કે છે કે મેં લવ લેટર લખ્યું છે.
મારી વહુ લખે એવું,
તારી વહુને પેલા સંસ્કાર આપ્યા કે નહીં? માથે માથે ઓઢવાનું નહીં કે?
પણ મારી વહુને સંસ્કાર આપેલા છે. અત્યારે ફેશન જમાનો છે, એ બધું ગયું.
એટલે અમારે આમ અમારે ઓઢવાનું.
અમે ભણેલા છીએ, અમે શું કામ માથું ઓઢીએ?
એ નહીં ઓઢે,
આ બૈરું, આ બૈરું જો,
ચાલો ઓઢી લો ને ભાભી, ઓઢી લો, ઓઢી લો.
જો જો જો, આનું બહુ બળા થાય, બાજુ બૈડી ઊભી
એ માથે ઓઢ્યું છે ને,
આ બૈરું
નથી દેખાતું.
એ
જો, આ બૈરું જો, કેવું ઓઢ્યું માથે.
લવજી કાકા, તમે અમારું સમાધાન કરાવશો કે વધારો છો?
પણ એ વેમેલું છે.
વેમેલું છે.
હા
એ વેમી નહીં.
સંસ્કારી બૈરું, સંસ્કારી. આ જો
હા, જો આ
જોયો, સંસ્કારી ભલે મારી વહુ માથે ન ઓઢે, પણ એનામાં ગુણ એ નકરા વ્યામ જ થાય મારી વહુ ઉપર.
સંસ્કારી. ચકા, મારા બેટા, મારો દીકરો, આ હારો દીકરો છે, પણ એની વહુ છે ને માથે નહીં ઓઢતી.
લવજી કાકા,
ચેવી છે. આ ગામના સરપંચ ઉભા હતા, દાદા ગયડા, મારું તો ઓઢે ને મારા મોઢું પડે.
અરે પણ
પણ એ બાપા બધું ભૂલી જવાનું હવે.
અને વેમ વેમ શું શાનું વેમ આવે?
લો, હવે ઓઢી લઉં છું, લો
હા
એ લ્યો, તમને સંતોષ થાય.
લો
જો જો
લો
હા,
કેવા દાંત કાઢે આમ
બસ.
જો ચંપા ભાભી હિરોઈન
જો.
જો બાપા,
જેવા લાગ્યા.
મારી છોકરી તો લાખ રૂપિયાની છે, લાખ રૂપિયાની.
હા, અમને ખબર છે લાખ
લઈ જાઓ.
હા હા, ક્યાંય લઈ જવું નથી.
રૂપિયાની છે.
લાખ રૂપિયા દીધા તમને રોકડા, આમ છોકરી દઈને
કોકના
અરે
કુંવારી.
ચોરી જશે
તમારી છોકરી કેવી છે પણ જો, વેમ ખાય
કોકના ઘરમાં ઘર ભાંગે.
હા, તો ઘરવાળો હતો,
બીજાના ઉપર.
બંધ કર, તું બંધ કર.
પણ આ આ હગી આંખે,
લા
તું બંધ કર.
આ હગી આંખે જોયું તો બોલે ને.
દીકરા, બહુ ના બોલાય આપણે.
આ હગી આંખે જો
કાકા,
અરે હા, તો એને જોયું હોય તો
જો
અક્ષર કોના છે જોવો તો, અક્ષર કોના છે જોવા જોઈએ.
બોલે ને.
પણ એમને તો વાત તો આવડે છે.
એટલે પણ આ ભગવાન લવ લેટર નથી, આ લાઇટ બિલ છે.
લાઈટ હું ચોર નો કઈ કઈ મરી ગયો.
લે પણ લાઇટ બિલ ભરી નાખો ને પત. લાવ, હું ભરી આવું લાઇટ બિલ. કેટલું છે?
એક વાર કાઢ.
આ નવાઈ લાઇટ બિલ,
પાંચસો સાઠ રૂપિયા, પાંચસો સાઠ.
કેટલું? લાવ, પાંચસો સાઠ રૂપિયા લાવ, ભરી દઈએ.
આ નવાઈ લાઇટ બિલ. બાપા, બાપા લા
એ તો અમે ભરી દઈશું, પણ આ લવ લેટર છે સોટીમાં છોકરી કે હોય
લવ લેટર.
એટલે
કે.
લે, કોણ કોને તને લવ લેટર આપ્યો?
ભગવાન, એ ભગવાન,
શાંતિ રાખો લવજી કાકા.
મને લવ લેટર નથી આપ્યો, આ વેમ ખાય છે મારા ઉપર કે મેં લવ લેટર
એ તો મારી વહુએ તો
હું શું કહું છું
લખેલું છે.
મારી વહુએ એને લાઇટ બિલ લાવ્યું હતું ને, તમારે આપણા બેનું બિલ હયારું નથી, તેને ભરવું ન પડે.
ચકાભાઈ, ચકાભાઈ, આ લાઇટ બિલ છે ને
પણ આવ્યું ચોથી આ?
જી બે મય આવ્યું
મારા ઘરમાં
હું ભરી દઈશ,
છે, જી બે મય
શાંતિ શાંતિ રાખ, શાંતિ રાખ બેટા.
શાંતિ રાખો. આ લાઇટ બિલ છે ને હું ભરી લઈશ. હા ચકાભાઈ, હા ભાભી લઈને તમે તમારા ઘેર જાઓ ને.
હા, એ સારું, એ સારું, આપણે ચિંતા કરવાની નહીં. જાઓ તો ભર લો તમે.
હા કાકા, તમે ચા પીશો કે એમને જશો?
લે ઓ બેટા.
નહીં પીવી અમારે, પીવી જ નહીં. આવા કકરાટ લાઈટ બિલમાં લવ લેટર કઈ નાખે
હા, અને અને
હા,
હા જાઓ તમે છે ને પછી ભેંસોનો ચા પૂરો કરતા જાઓ, હું આવું કે તમે. હો ચકાભાઈ,
નાખવા પડશે.
જા જા.
નો
ના જેવું તા
તમે આ ભાભી લઈને જાઓ,
હાલ, એ હાલ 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 હાલ.
અરે ભોલા ભાઈ, તમારી વાઈફને
મફતનું પિક્ચર બહુ જોયું.
હા,
સમજાવો,
અરે
વેમેલી છે.
નાખવા જ પડે.
સમજાવો.
ચકા, જાઓ જાઓ હો
આ
તું આમ હાલ
બેટા.
જાનુ જતી હોય તો
ને.
તું સમજ પેલા.
દીકરા.
ભાભી તમે સમજણ છો, હેડો તમે.
આ ભાઈ ઢોકળા જેવી હાય.
અરે રે રે, પણ આ લોકો ચમ આમ કરે
સો ટકા મને ડાઉટ એની પર જ જાય છે.
કાકા, ઓ કાકા, લવજી કાકા, તમે જાઓ ને કોકના ઘરનો બાજ્યા જો હારો ના લાગે.
છે? આ તો તમે લડતા હતા, આખું ગામ ભેગું થઈ એવો બખારો બખારો કરી મેલ્યો તો તમે.
ભેગા શું કરવા ખાશો? આ તો મને વગોવા બેઠી છે, તમે શું કામ વગોવો છો આખા ગામમાં?
ઘરમાં જઈને શાંતિથી લડો.
હા એવું કહું છું. અને કોઈ કહેતા નહીં આવું. હા, પેટમાં બહાર રાખજો પાછા, બહાર ના
ના ના, હા હા, આવજો આવજો. એ હારું, આવજો.
બંધ કરો.
કરતા.
લડતા નહીં, શાંતિથી લડજો.
હે બેટા, હું જાઉં તાર ડખો.
ઉભા રહો બાપા.
હા આ જો આ કોક આ લવ લખી મૂકી ગતું છે.
આ લવ લેટર છે, આ લવ લેટર છે, નોય લાઇટ બિલ.
હા હા,
આ બધાને ઉલ્લુ બનાવે, મને નહીં. બધાને ચૂનો લગાવે, મને ના લગાવે.
રવા દે, રવા દે છોકરા. અરે આ જમાઈ, હું હારો તારો ઉભો છું, શરમ જરૂર રાખ ને. ચાલ.
લઈ જાઓ, બહુ એમ કરતા તો તમારે છોડીને લઈ જાઓ.
ના, શું કરવા લઈ જાઓ? મેં પરણાઈ છે.
તો શું કરવા પૈ નહીં,
તું ઓઢો રહી જતો હતો એટલે તારા બાપાએ પરણે લાખ રૂપિયાની સોડી આલી છે, પચાસ હજારની આવત કરી નાખી ત્યાં.
મને તો બીજું મળી જાત. ભૂલથી બોલાઈ ગયું, ભૂલથી બોલાઈ ગયું.
ટીપજે, હારો કરી ટીપજે.
બાપા તમે જાઓ, તમે જાઓ, હું
જય શ્રી કૃષ્ણ.
આલે આ રાખજે, આ રાખજે.
ટીપાની ના.
હા, સબૂત છે બેટા, ફરી પકડાય તો ચાલે.
બોલ લાવ
આવજે. હા બેટા, પાંચસો રૂપિયા આપો છો.
નહીં હાલો જા તો કોઈ દાડો નહીં આપતા.
જલ્દી જાઓ બાપા, જાઓ જલ્દી.
હા, જઉં છું.
અને દૂધ દૂધ પીવું હોય તો કયો.
અને તમે શું કહેતા હતા?
હું તો કશું કહું છું.
હે, લાઇટ બિલ છે? આ લાઇટ બિલ છે? હારું, લાઇટ બિલ છે. મોડું પોલું કરો જઈ.
હા બે બે તું એક મિનિટ.
લાઇટ બિલ છે, સાચું બોલો, આ શું હતું?
પણ લવ લેટર હતો, પણ મારે નહીં ખબર કોણ મૂકી ગયું.
શું હતું?
તને મારા પર વિશ્વાસ નહીં? નહીં કહેજે લે, હવે ટૂંપો ખાઈ મરી જાવ. લે લે લે, હું જતો રહું.
હવે મરવાની કઈ જરૂર નહીં.
ના ના, મરી જ જાજે મને. તું તને તું મને પ્રેમ જ નહીં કરતી.
અરે
લે મરી જાવ
હું જોડે મરી જાઉં.
ના, પેલા તું મર પછી હું મરું.
બંધ કરો,
ના, તું મરી જા પેલા. યાર
બંધ કરો હવે.
તારી કસમ, આ લવ લેટર કોને લખે મને નહીં ખબર.
સાચું
તારી કસમ કહું છું ને, તને મારા પર વિશ્વાસ નહીં
વિશ્વાસ તો છે થોડો થોડો.
તો બકત તો આવું વડે છું તું. મન તો હવે હું તો કશું બોલે છું, બધું બોલવાનું તો તું બોલી નાખે છું.
તમે બોલો છો એવું એટલે, તમે બોલો છો એવું આજુબાજુ જોઈને એટલે મને એવું લાગે કે કંઈક તમે
આજુબાજુ કઈ મારી માં દેખાય તને જો તું. આપણે ખેતરમાં આવી ગયા ગામમાંથી. હવે હવે તો બેમ કહેવાનું બંધ કર, હખેથી જિંદગી જી અને મને જીવવા દે.
સારું.
હું પેલા કેટલો જાડો હતો, હવે તો અડધો થઈ ગયો છું.
કોણ કે છે અડધા થઈ ગયા છો? આ પાડા વાળા થયા છો.
જાહેર બહુ એક છે તો લબડી જાઉં છું. લે
અરે જાઓ હેડો, હું તમારા માટે ચા મૂકી લાવું.
મૂકી લે તું જાહેર.
પેલા મોઢું પોલું કરો હેડો.
ના તો મરી જ જાતે તો આવું કર તો મરી જાઉં.
આ હેડો હવે હું જાઉં છું અંદર.
ત્યાં મૂકી લે નાખો, મરી જાઉં.
અલા અલા, જેનો લવ લેટર હોય એનો અડિયા તો તમારી આઈ બની.
સારું
કૂદજો નહીં નીચે.
જેમ તારા બાજુ તો થોડો મરી જવાનો છું. ઓવા ખોટા એમ એમ કઈ કરે. આ હવે તો ચેટલો સુધરી ગયો, કોઈ એકે બાજુનું લફડું નહીં રહ્યું. શું કરું ખબર નહીં પડતી.